જુનાગઢના ભેસાણ તાલુકાના ભાટગામમાં મોડી સાંજે માલધારીને નો ડેલો ઠેકીને દીપડો ઘૂસ્યો, ઘેટાનું કરું મારણ અને ઘરના બે વ્યક્તિને કર્યા ઘાયલ. જુનાગઢના ભેસાણ તાલુકાના ભાટગામમાં મોડી સાંજે ગામમાં દીપડો ધસી આવતા ગામમાં ભાગદોડ. એક માલધારીના ઘરે મોડી સાંજે વંડી ઠેકીને ઘેટા ઉપર હુમલો કર્યો. બાદમાં માલધારીને ખબર પડતા તેની ઓસરીમાં દીપડો આટાફેરા કરતા નજરે ચડતા માલધારી નાગજીભાઈ કાનાભાઈએ હાકલા પડકારા કર્યા, પરંતુ દીપડાએ માલધારી નાગજી ઉપર હુમલો કર્યો અને તેમના પત્ની બચાવ કરતા દીપડાએ જયાબેન પર પણ હુમલો કર્યો. બાદમાં દીપડો ઘરમાં ઘૂસી ગયો ત્યારે નાગજીભાઈએ બહારથી દરવાજો બંધ કરી દેતા દીપડાને ઘરમાં પૂરી દીધો. બાદમાં ગ્રામજનોને જાણ થતાં ટોળા ઉમટી પડ્યા અને બાદમાં બંને ઇજાગ્રસ્ત પતિ પત્નીને 108 મારફતે જુનાગઢ સિવિલ ખાતે ખસેડ્યા હતા. બાદમાં આગેવાનો પ્રવીણ વાઘેલાએ કિરીટ પટેલને જાણ કરતા તેને વન વિભાગને જાણ કરતા તુરંત આવી પહોંચ્યા અને મોડી રાત્રે વન વિભાગે રેસ્ક્યુ કરીને દીપડાને પાંજરે પૂર્યો હતો. આ તકે વન વિભાગના આરએફઓ મિયાત્રા સાહેબ તેમજ ડોક્ટર કડીવાલ તેમજ વન વિભાગના સ્ટાફે ભારે જહેમત ઉઠાવીને દીપડાને રેસ્ક્યુ કરી સાકરબગ ખાતે લઈ જવામાં આવ્યો અને ગ્રામજનોએ વન વિભાગને રજૂઆત પણ કરી હતી કે આજુબાજુ વિસ્તારમાં 5-6 દીપડાનો વસવાટ કરે છે, તેને ખસેડવા રજૂઆત કરીને ઇજાગ્રસ્તને કહે વહેલી તકે સહાય મળે તેવી રજૂઆત કરી.